જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ આજે વાલમ ગામ, એટલે રામાપીરની પ્રતિષ્ઠા છે, તો અમે વાલમ ગામ જઈ રહ્યા છીએ. તો તમે બને રહેજો વિડીયોમાં. તો વાલમ ગામ જઈને મળીએ. તો અમે કોણ કોણ જઈ રહ્યા છીએ તમને બતાવી દઉં. તો અમે ચાર જણા છીએ, તમે જોઈ શકો છો, આ બે જણા છે અને આ ત્રીજો રોનક અને હું છું પાછા બેઠેલો. તો બને રહેજો વિડીયો.
તો મિત્રો, આપણે ફાઇનલી વાલમ ગામમાં આવી જશે. તમને પેલો સામેનું દેખાતો હાલ એ ત્યાં પ્રોગ્રામની જગ્યા છે અને તે સામેનું દેખાય છે તે રામાપીરનું મંદિર છે. તો આપણે આવી ગયા છે. તો મિત્રો, આ છે મંદિર તરફ જવાનો એન્ટ્રી ગેટ. તમે જોઈ શકો છો, લાઇટિંગ ડેકોરેશન મસ્ત લગાવી દીધું છે અને આપણે હવે મંદિરના નજીક જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બને રહેજો, તમને મંદિર બતાવીશું. તો મિત્રો, આ છે મંદિર. તો મંદિરનું લાઇટિંગ સુપર છે. અને મિત્રો, તમે રામાપીરને દિલથી માનતા હોય તો વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો. જય બાબારી. તો મિત્રો, દિવસે અહીંયા હવન ચાલુ થયો, તો તમે જોઈ શકો છો હવન કુંડીઓ કેટલી છે. તો બને રહેજો. તો મિત્રો, આપણે સ્ટેજ તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, રાત્રે પણ થોડો થોડો મેળો ભરાણો છે. રમકડા, ચકડોળો, બાળકોને રમવાનું પણ નાચવાનું છે, લાઇટિંગ. તો સ્ટેજ પાસે જઈને મળીએ.
જય હો. રાહુલ ઢોલીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને અમારું ઇલેક્ટ્રિક પેડ અમીન પાટણ, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ.
અને 100 ગ્રામનો મંજીરો પોનસેરનો કરીને બતાવે ને એવા અમારા વાઘુબા ઝાલા, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. ઊભા થઈ જાઓ ભાઈ. અને બીજો અમારો મંજીરાનો માણીગર, ચદરુ માણાની રંજાની સિકોતર કહેવાતી હોય, સિકોતરનો સેવક છે સાહેબ, એક તલવારની અણી ઉપર તાસ ગુમાવે છે, તમારી વચ્ચે આવશે તો ભાઈ શ્રી વિષ્ણુ યોગીરાજને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને હડકતી
તો મિત્રો, આજે હતો લોક ડાયરો અને તન્વી ઠાકોર આવ્યા હતા. તો તન્વી ઠાકોરે લોક ડાયરામાં બૂમ પડાવી દીધી છે અને ખરેખર પણ મોજ આવી ગઈ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાલમ ગામના બસ સ્ટેશન હાઈવે પર. તો અહીંયા આવીને આપણે ગલ્લા ઊભા રહીશું અને ચા પાણી. તો મિત્રો, આપણે ચા અને નાસ્તો મંગાવી દીધો છે આ ગલ્લાથી. તમે જોઈ શકો છો પબ્લિક ખાસી છે અને પડેકા બડેકા રસ્તા ઉપર જ ગલ્લો છે. જય ગોગા પાર્લર સામે દેખાય છે. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, તો તમે વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, આપણે કાલે ગયા હતા વાલમ ગામ, તો રામાપીરની પ્રતિષ્ઠામાં ગયા હતા. તો રાતે આવતા મોડું થઈ ગયું હતું, તો રાતે કટ લીધો નહોતો. તો અત્યારે આપણે દિવસે કટ લઈએ છીએ. તો આ વિડીયોને આપણે અહીંયા અંત આપીએ છીએ. તો જો તમને અમારે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.